ગુજરાત સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય પૂરી પાડવા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમોલક્ષ્મી યોજના જાહેર કરી દીધી છે ધોરણ દસ અને ધોરણ બારની આશરે પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ સહાય મેળવવા માટે રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે નવા શૈક્ષણિક સત્રમાં ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થીનીઓની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થિનીઓનું પણ રજીસ્ટ્રેશન વધશે અને રજીસ્ટ્રેશનની સંખ્યામાં લગભગ બમણો વધારો થશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું નમો લક્ષ્મી અને નમો સરસ્વતીની યોજના જે ગત બજેટ વખતે મંજૂર કરી હતી આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે અને સાથે નમો લક્ષ્મી યોજનામાં અત્યારે દસ અને બારની વિદ્યાર્થીનીઓનો લગભગ પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને નવું શસ્ત્ર ચાલુ થયા પછી ધોરણ નવ અને અગિયારની વિદ્યાર્થીનીઓનું રજીસ્ટ્રેશન થશે અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે એટલે તમામ દીકરીઓને નવથી તે ધોરણ બાર સુધી પચાસ હજાર રૂપિયા જેવી રકમની માતબર સહાય આ દીકરીઓને ના શિક્ષણ માટે મળશે અને સાથે નમો સરસ્વતી યોજના અગિયાર અને બાર ધોરણની અંદર વિજ્ઞાન પ્રવાહ માટે એને પ્રોત્સાહન આપવા માટે દીકરા દીકરીઓ બંનેને જે પચીસ હજાર રૂપિયા આપવાની જે યોજના છે એની પણ શરૂઆત કરવામાં આવશે ચાલુ વર્ષથી જ અને સાથે દીકરીઓને આ બંને યોજનાઓનો લાભ મળવાનો છે